ભલા કાકા જો હેડ્યા
મોહણી એમ દાદા.
લ્યા, ભલા આદમી શું તમે દોઢું દોઢું બોલતા બોલો છો કાયમ?
અરે અમે તો દોઢામાં જિંદગી, અમારા ખાનદાન બધું દોઢું જ થાય છે. અમે તો દોઢા જ થાય જિંદગીના. અમે તો
ભલા આદમી હવે તો જુદરો, હવે તો ચેટલી ઉંમર છે તમારી, હવે તો આમ
ના, અરે અમારે તો મોહણીયમ તો આવું છે, બધું આવું જ છે મોહણીયમ.
શું બોલવાનો સુધારો લાવો, સુધારો ભલા આદમી શું
કોઈ લાભો નહીં. અમે જિંદગીના અમે દોઢા, અમે તો અમે ગામવાળા બધા દોઢું જ કીધું, દોઢું રહેવું કાયમ રહેવું છે મારે.
ભલા આદમી હવે હવે સુધરી
તમારું કામ કરો, અમારા જે કરશે એ ના.
અમે તો અમારું કામ જ કરશે.
હા તમે જો શું કામ મારા સુનસર બોલાવો તમે.
કાકા પૈસા આલજો, મારે ગામમાં જાવું, પૈસા જોવી છે.
શેના પૈસા? કેમ ગામમાં શું કામ બધા જાવ તારા એટલે
ગામમાં વળી જાવું છે, મારે કોમ છે.
પૈસા સીધ ની સ્ત્રોત લાવું કે વગરના પૈસા લાવું?
ના, તમે ગમે કરો, મારે પૈસા તો જોવી જ.
તો આ પૈસા ને ગમે એમ કરે પૈસા જ નહીં મળી જાય.
ના, આઈ નહીં ચાલે, મને પૈસા આલો એટલે આલો.
હા બે કોક કરે, બે તું બેસ.
હમ મારે પૈસા જોવી એટલે જોવી.
પૈસા પણ હવે ચોથ લાવતું કે
તમારે જે કરવું કરો, મારે પૈસા જોવી એટલે જોવી.
હવે એક આડિયા કરો, તું બેસ. હા બોલ, કોઈ કીના તો કહો, કોઈ કહેતો નહીં પાછો.
શું બોલો? સારું.
આપણે તાર મહાન ફોન કરો કે હું મારે આપણે પગનું બોલવાનું કરો એટલે યાર તાર મહા બધાને તાર ભયન લઈને આવે, કોઈ કહેતો ના.
હમ હા. ઓય, કોઈ નહીં કુ.
એટલે હું તાર મહા ફોન કરું કે એટલે બધાને આવે ને આપણે પૈસાનો એવું રમો એટલે પૈસા આપણે આવજે.
હમ
આપણે તાર મહા ફોન કરો કે કે તમારા હાડુને પગ ભાજ્યો છે કે એટલે ભયન લઈને આવે કે બોલવાનું આપણે કરવું છે, સમજો કે એમ કરીને આપણે પૈસા લાવો આપણે આપણે એવા હવે ઓકે બસ તું કોઈ કહેતો નહીં.
ઓય ઓય. હમ સારું. આઈડિયા તો સારો છે, કામ કરી જાય તો નક્કી. કોઈ નહીં કુ.
હારું તો આપણે વિચાર કરું છો.
હો,
હારું
હેડો તણ કાકા, હવે કરો ફોન.
કરશે તમે. હા ફોન કરો, બધા ફોન કરો.
ઓય.
હાલો આઢો, શું કરો છો? બસ આ બેઠા હતા. તમે તો અમારે કોઈ હોદે લેતા નથી. હા તારા પગે તાર નહીં વાગ્યું, ફ્રેક્ચર થયું છે એટલે પાટો પહોંચ્યો છે ને. ઓવે હા, આ જેઠા પર જતો તો મારો લપસી ગયો મગફળી જોવા. ઓવે એટલે અભલી હું તમે શું કહું છું? હા તમે મારી વાત સાંભળો, હું બોલમ રાખ્યું છે આજને આજ તમે આવતું પાછા. હવે આજ રાખ્યું છે બોલું, હવે આજ ને આવતું પાછા. હો એ હા રડો. હાલો કીધું તમારે ભયાન કીધું પાછું કેવડા તો ભજન. હવે તમારે ભયાન ભજન કેવડા તો કે તમારા કુટુંબમાં ભજન કેવડા તો ભજન થઈને આવજો. એ હારું હારું પાછા હટાવતો પાછા. એ હારું એ હા મેલું.
હડો, આપણું કામ થઈ ગયું.
હવે એટલે તું આપણે હવે છે ને બધું પાણી પાણી ભરી દે, પાણી આવે તાર માવાની આવે છે.
હમ
ઓકે, એટલે તાર માવાની આવે બધી સેવા કરવાની છે પાછું.
હો,
ઓકે, એટલે આપણે કોમ થઈ જાય, સમજે વાત નહીં?
થઈ જાય કામ.
કાઢ હો.
મારા આઢુએ મારા બેટાને ગજબ કરીને બેઠા હતી. મારે તો પોણી વળે છે ને હવે કે તાત્કાલિક બોલમરું રાખ્યું છે. હવે પેલા બધા ભાઈઓ શિખર ઘરે છે કે નહીં? હવે હવ હવ નું કોમ હવ કરતા હોય. હવે તાત્કાલિક મારે ચોય ગોતીને લઈને જવા બધે. હડો કોક કરું તો તાણ બધે હવે કહેવું જ પડશે જ કે તાણ હવે જવું પડશે, ફોન આવ્યો છે એટલે. એટલે લાવો તાણ હવે પાવડો મેલીને કઈ આવું બધે જાવું તો પડશે તાણ. પેલાને ફોન કર્યો છે એટલે મારા વળશે હમણાં એમ કહે કે ના આયા હતો. લાવો પેલું બનુભાઈ તો કઈ આવું. લે બનુભા, એ બનુભા, લે ઘેર છો કે નહીં?
હા,
લે બહાર આવો હમણે.
આવો સુભા.
ઓય ઠીક છે, લે તો હટટ તૈયાર થઈ જાતો.
ઠીક છો? પણ સુરભા ચમ આ સુબા તૈયાર થઈ જાવ તો ચમ?
આપણે જવાનું છે બહાર બોલમણું. મારા આઢુનો ફોન આવ્યો હતો કે એટલે એને ફોન કરી, એને પગ ભાજે છે ને એટલે કે બોલમણું આજ ને આજ રાખ્યું છે, એટલે તમે આવો તરત તરત તમારા ભયન લઈ.
હા હા, હવે મારું સુબા સુબાનું બોલવાનું ચમ એમ? મારે જ મારું બહાર જવાનું હતું અને હવે તમે કહેવા આવ્યા છો.
હા હા,
હેડો, હવે આબુ તો પડશે. એ હગા છે ને ભાઈ, એ હાસવું તો પડશે ને.
હોય તાણ આબુ તો પડશે જ કે. હોય તાણ
તમે હેડો તાન, તમે આવો બધા, હું આવું. હેડો.
તૈયાર થઈને તો તમે ચોકમાં આવો, પેલા હું કનુભાઈ કહી આવો આપણે. હો એ હો, હટ આવતો પાછા, ઉતાવળ કરજો.
હારું હારું, હો તમે આવો. એ હારું, આવો. એ હા.
કનુભાઈ, એ કનુભા, એ આવજો આમાં કા ઘડી નવો ઘર કરો છો એમ આજે?
આવો સુરભા. આયો. ઓવે નવો કરે છે.
હે તો હેડ તો ઝટ તૈયાર થઈ જાતો.
ઓવે કેમ?
આપણે મામા રાઠું બોલમણું છે કે જવાન છે? અત્યારે ફોન આવ્યો છે એનો તરત.
હવે મારે કાલ કરી આવે છે, પણ તોય હેડો હવે આવ્યો તાને.
હોય તણ આબુ પડશે. પેલા બનુભાઈ આવી છે ને, હું પેલા પતુભાઈ ને કહી આવું.
એ હારું હારું આવ્યો.
હો તમે તૈયાર થઈને ચોકમાં આવો ફટાફટ.
એ હારું હો, આવ્યો હો.
એ હારું, હું કહી આવું પેલો.
એ હારું.
ઓ તકુભા તાર્યા એટલે હારું કર્યું. હેડો ને ઘરેથી એટલે ના હમણાં ચો ગોતવા ગયો.
આવો શીખવા આવો.
હવે તકુભા લે હેડજો, ઝટ દઈને તૈયાર થઈ જાતો.
હા
આપણે બહાર જવાનું છે.
જઈ જા. હા
મારા આઢું ને પગ ભાજે છે કે નહીં એટલે બોલમણું રાખ્યું, તાત્કાલિક ફોન આવ્યો છે. હેડો
પણ લ્યા તમે તો તાત્કાલિક તાત્કાલિક અમે તો દવા નાખો કાતરા મગફળી કાતરા પડે છે, કાતરા દવા નાખો ચાલ તો.
પણ આપણે આવવાના હમણે બે કલાક રહીને હેડો. હમણે એને કેવું લાગે કે ના આયા મારા બેટા.
એટલે આવો તો ખરા, પણ અમે બોલાવણાના પૈસા નહીં આલા હો.
એટલે બાબા એક રૂપિયો મત આલજો. હેડો ને આવો તો ખરી, એમ તો લાગે કે આયા.
કેમ કે તમે અમારા હગા ને આવ્યા ને તમે એક રૂપિયો નતો એટલે મફતમાં ખાઈને આવ્યા હતા.
ઓહો, એવું કોઈ ના હોય.
તો બરાબર, હું દવા નાખીને આવું. તમે પેલા કઈ ના કનુભાન કઈ ના?
હવે એ બધા તૈયાર થઈને ચોકમાં આવે છે ને, તમે હેડો, એ દવા કાલ નાખજો, હેડો હટ હેડો.
હા, તો હું થોડીક દવા બાકી છે એટલે નાખીને આવું, તમે ચોકમાં જો.
તો તૈયાર થઈને હટ આવજો પાછા હો.
હો, અમારે કોઈ તૈયાર થવાનું, અમે તો આવા નવા આવતા રહ્યા.
હા તો ચાલે, અહીંયા આપણે કે ઘણું છેટું જવું છે, મારે આટું અહીંયા જ જવું છે વળી હો.
હા, અમે આવો તમે જો. અને પેલા બનુભાઈની ગાડી બાડી કોઈ કરજો ફરી.
હેડો આવજો તાન. હોય તો બનુબાન મેં કીધું છે કે ગાડી લાવશી રહ્યા ભાડું બાપા અલ્યા અમે આવી છે ભાઈ, તમે નહીં આલો તો હો.
આપણે ભાડું નહીં આલું હો, ચોખ્ખી બોલી કરું. ઓય તો સારું જો હો.
તમારો રૂપિયો જોતો નહીં, તમે ખાલી હારે આવજો કે આમ અમારે આટું લાગે કે ઈયન ભાઈઓ આયા રાગમાંથી એમ.
પેલી બોલી ઓય પેલી બોલી કરવી પડે, નકર તમે જઈને ત્યાં જઈને કહો લાવો પૈસા, તો અમે ચોટ લાવીને આલો, આબરૂ પડાવો રળી.
ના ના નહીં માગો પછી હો, નહીં માગો.
હા જો, હા હા, મેં આવો ચોકમાં હો.
જો પણ ખાલી આવજો રા ભાઈ, ભૂલતા નહીં, તરત આવો.
એ હા, હું દવા નાખીને આવું.
એ હારું ઝટ આવજો.
એ હા.
એ હો
શિખર વરહાળાના પગ ભાગતા ભાગતા હોય છે, એના બધાય પગ નહીં ભઈ જતા. આ ખરા વરહાળાના શિખર ચોથી બોલાવણો ઉઘાડે છે, એક તો પૈસા ના હોય. લ્યો સુરભા તો તરત તીન કહેવા આયા ને, હડો આજની તૈયાર થઈ દો. અમે તો નવરા બેઠા, તરત તરત તૈયાર થઈ જાઓ. પેલા કનુભાન પૂછતા હોય, હીરા નવરા હોય તો આપણે જાવું, ને આપણે ક્યાં જવું છે, આપણે પાછા આવશે. જય કનુભા, શું કરો છો?
આવો તકુબા. એટલે ચોખ્ખું કરું છે, ઘરમાં આળો પડ્યો છે ને કડિયા અમારે કોમ ચાલુ છે કે
પેલા સુરભા આયા હતા કે અમારા આઢુનો પગ ભાજ્યો છે તો હાજો કરવા નહીં જાવ?
હવે મારું અમારે ન્યા આયા હતા, પણ મારે કડિયા આવી તોય પણ જાવું તો પડશે કે
એક મુદ્દાની વાત કહું કે એના આઢું હોય આવે ને સુરભાના આઢું, તો કદી છોકરાને ચા પીને જતા રહે, પણ છોકરાને કદી દસ રૂપિયા નહીં હાલતા.
કો હોવે હોવે, ઈ વાત હાચી હો તકુબા, મોદી છે હો.
હા, પણ એ અહીંયા જત ખરા, પણ એ તો ઉભા પોણની ડાલ બનાવી છે ને, મારે ડુમચી મારે ને તોય મોય ડાલી લઈ જતી એવું ખવડાવે, અહીંયા જઈને કરશે શું?
હોવે તકુબા મારું પણ અલ્લા તો આપણે ચોખાજીનો શીરો કરીને ખાવો છે. સુરભાન કેવું છે કે ભલે તમારે આઢું જાય પણ ચોખાજીનો શીરો કરીને ખાવો છે.
તો હડો આપણે પેલી બોલી કરશે, પછી ગાડીમાં જ બેસે હો.
હારું હેડશે તાણ, હેડો તાણ.
હડો લે હડો,
બનુભાન તણ હાથ આવશે,
હું ટવકો પાડો હડો.
ટોકો પાડો તણ.
એને કીધું છે કે નહીં કીધું હોય ગાડીનું કહેતા હતા કહેવાનું?
કીધું છે ને સુરભાઈએ કીધું છે કે એને ગાડીએ કદાચ કીધું છે.
બનુભા, એ બનુભા,
હા, આવો તનુબા, તનુબા આવો.
હવે
લે હડો બોલો ના.
બોલો ને, બોલો માં જાવું છે.
હા
તો હેડો તાણ, અમે તૈયાર થઈને આયા હતા, કાલે આયા હતા શું.
બસ આ હેડો તમે, હું ગાડી લઈને આવું, તમે હેડો.
હવે તમારે
હડો કનુભા, એને તો બે હવત ખાવાનો અને ગાડીનો ભાડું આવશે ને ખાવાનું થાય. હડો,
એ વાત સાચી છે, બનુભાને બે એનો લાભ છે,
ના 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 ભાઈ, એવું કોઈ ના હોય. આ તો વ્યવહાર બેઠા એટલે બધું જવું પડે, આવવું પડે. લે હેડો, તમે ગાડી લાવ, મેં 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 રાડે અમારી ગાડી, તમારી ગાડી તમે લઈ લો.
અમે ક્યાં રૂપિયા વાળા છે ભાઈ?
પણ અમાર પાસે ક્યાં ગાડી છે?
લે હેડો.
બનુભા, મારો બેટો હું ચાંદનું કઈ ના આવ્યો તો હજી વલ્યા નથી, બે પચાણ પોકવાનું આપણે એટલે.
એટલે મારું સુરભા તો કેવું છે ખબર છે?
એ બે મારા છે એવા માણસો છે ને, એકબીજાના કોઈ જાતા હશે ને આવતા હશે ને, એમાં તકુબા તો એવો છે ને કે ઘરમાં પૈસા નહીં હોય, ચોક જાહે દુકાને બુકાને ઉછીના કરશે લાવશે તાણી આવશે.
હોવે
મારા છે બે એવા છે, કોઈ શું કરવાનું?
હોવે
તમે તો હવે કઈ આવ્યા, પણ આપણે હવે મોડું થાય છે શું કરે કહો.
હોવે હોવે. તો એમ તો મને તકુભાઈ પાછું મોઢું મોઢે કીધું છે, શરમાણાય નહીં કે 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 તમારા આઢું આવત ખરી બોલમણામ, પણ કે અમે ગાડીનું ભાડું નહીં આલે કે એને બોલમણું કે રૂપિયો નહીં કરો, ખાલી ખાવા આવે એમ કીધું અમને તો.
હા હા હમ હમ સુરભા તો માણસો એવા છે ને બે, એમાં ચો વ્યવહારમાં ઉભા નથી થતા, શું કરવાનું કહો?
હોવે હોવે.
હડો હવે જો હવે એના વસે એનો અવસર હશે એને આડું આવશે કારી બધું તમારે આપણે ક્યાં હે એમ ભાઈ, શું કરવાનું તને કહો.
તો હોવે હા, તાણ અમને તો ઘણી વખત હેરા એને હગવાલામાં હાદવા આયેલા છે.
હા હાલો હાલ આપણે જવું પડે.
અમે તો કદી કીધું નહીં કે અમે તો રૂપિયો નહીં આલે ને એવું તો અમે આપણે કેવરાય કોઈ.
વાત સાચી કે ના કહેવાય ને, આપણે એવું ના કહેવાય.
તો તો એને આબાનું હતું ખાલી મીચો પૈસાનું કીધું હતું એને.
પૈસાનું કીધું તો વાત સાચી છે.
તો હવે તાણે હાગે ફોન કર્યો છે એટલે બધાને તો આવવું પડે.
આ મારા છે બે માણસો દેવા થઈ જાય. ફોન કર દો, ફોન કર દો વાર, કેટલા આયા ફોન કરો,
બરાબર, તો હું ફોન કરું એને.
ફોન કર દો વાર. હડો હડો કે મોડું થાય હડો. અરે મોડું કરાવશે
હલો પતુભા, એટલે કેટલે આયા ભલા આદમી? હેડો કન હટ, મોડું થાય છે. હેડો ઝટ, હેડો ઝટ, મોડું થાય પછી ચાણ પોખશે આપણે પછી હોદનું ઘેરે હટ આબુ કે ના આબુ? વાટમાં આયા છે એમ? એ આવો હેડો હટ આવો તાણ. એ હારું હેડો.
આવે છે.
હવે આ વાટમાં આયા છે, આવી રહ્યા.
સારું સારું લે હો.
હા, આ બાજુ હેડો તાણ, ઘડીક ઉભા રહો હવે.
એ હારું હેડો, ઉભા રહો, એમના આવશે હેડો.
એ
કશું વાંધો નહીં.
કાકા ચાલો,
અલ્યા જસા ભલુભાને બોલમણું છે કે ન્યે?
મારે આબુ હે,
અલ્યા તારે નહીં આબુ ન્યે? શું કરવા
મારે આબુ હે
અલ્યા કનુભા
આબુ છે?
પણ.
લઈ, અલ્યા કનુભા લઈ રહ્યો કે શોખી આવતો હડો કે?
અલ્યા પણ ચો રળી છોકરાને લઈ રહ્યો હેડ તાન હેડ.
અલ્યા લઈ રહ્યો શોખી આવતો તમારે એ તો હડો કમાણી કરીને આવશે કોક.
એટલે આ તખુભા હેડો હેડો હટ, ચાર ના આવો છો તમે તો.
અરે આવા છો અમે ક્યાં તમારે કોઈ નવરા બેઠા છો? આવો વહેલા ઉઠી.
ઓહો, નરવા તો અમે કોઈ નહીં, પણ એ તો અમારા આઢુએ ફોન કર્યો એટલે જ આવવું પડે, ને કે ના તો કોઈ તરત તો અમે કયો નરવા હતા. લેડો અહીંયા તો બનુભા બેઠા ની બેસી દો.
ઓહો, મોટા આગેવાન તો મારે બે આવી ગયા છે કનુભા.
ઓહો
આમાં તો કેવું છે ભાઈ ખબર છે, અમને સુરભાઈ કેવરાય, અમે વહેલા આવીને બેસી ગયા. હવે બેસી જે બેહવું છે બેહવું છે, સાથે ગાડીમાં બેહવું છે કે આપણે?
તો અમાર તો કનુભા વાયકન જ બેહવું છે, અમે તો વાયકન બેહવાના.
ના ના
અલ્યા ભલા આદમી તખુભા અહીંયા ના બે, તમે એ શું જણા છોકરા વાળું કરો? હેડો ચેડે બેહો, હોય કોઈ વધો નથી,
તખુભા હવે ચેડે
હવે
આપણે મારે ચેડે
બેહો ને પરા ચાલે લ્યા.
બેસી જાઓ હેડો,
જ બેહવું છે કે.
તો શુરભા વહેલા વહેલા તો કેવા આવો છો ને હોય, આમાં તો આગળ બેહવા નહીં દેતા.
હવે મોડું થાય છે હોત ને પછી.
કદી આબુ નહીં કનુભા, તમારે જાવું હોય તો જો,
અલ્યા એવું ના હોય લ્યા, અલ્યા એવું ના હોય લ્યા, કનુભા સમજાવો કે લ્યા તમે.
અલા પણ એવું ના હોય હવે. હવે સાલજે બેહો ને હવે, એ તો જે
તો અમે તો આગળ
હવે
નેતા જણાનું હોય.
બેહારો તો બેહવું છે, એટલે કે બેહવું જ નહીં.
હવે કનુભા બેસી જાઓ, આપણે સાથે જે જાવું ને જાવું છે અને આપણે મોડ થાય છે.
ના ના બેહો તખુભા, પેલા ને મોડું થાય છે પછી.
ઓય લડો એટલે સમજો ભલા આદમી શું
સુરભાન હાડું ને રોટલા પેલા તૈયાર થઈ ગયા છે, મોડ રોટલા ખાઈ હેડો
પણ તો તમે
આવું કરો છો તમે?
હેડો બેસી જાજો.
દાવડી નો ચેડે જતા રહો તને, એમાં શું છે?
લેડો અમે તો આ મોરે બેઠા છે બે, અમારા સાથે બેહવું છે બે તમે બે જણા છે શુભા શુભા બે
એટલે તમારે થોડાક મોટા થી બેહવા દે ને ચીડે.
એ
ઓવે મોટા છે તમારે,
જણા.
તો ના, એવું ના ચાલે અમારે.
હેડો કોઈ વાંધો ના, હેડો.
સુરભા, તમારે લઈ જાવ તો લઈ જાઓ.
અલ્યા તકુબા ચોય જાહો લ્યા, તમે તો ભલા આદમી, હેડો હેડો.
અરે પણ ભલા આદમી, અમારે આગળ તો કદી કોઈ દાડો બેહવાનો નંબર જ ના આવે અમારો.
અલ્યા તકુબા હવે મારું મન રાખો ને બેહવા પર આવે, એ તો મોટા થઈ બેહી મારે કહી દો ગાડી.
લા એ તો
તો પણ ને ને જઈને પગે છે બે જોવા મુ.
હારું, તમારે જોઈ બેહું ને બે
કનુભા
હા જો બેહું બે
દો ભાઈ.
હા, બે જુઓ.
શુભા, હેડો લે, બે બે મોડું થાય છે.
બે દો ગાડી.
પેલા ભાઈને રોટલા પેલા પડ્યા છે.
લડો, મારા આઢુએ બાપડે ખાવાય ચાંદી તૈયાર કરી પડો, હેડજો.
રોટલા ખાય. કનુભા બે જાડો, શુભા બે હેડો.
આ બેઠા હેડો, અમે તો જો અમે જો એવી રીત રાખે છે,
એટલે ભાઈ કરો ચાલુ ગાડી, હેડો.
એવી રી કોઈ ના રાખવાની, હેડજો. લ્યા ભાઈ, ડ્રાઈવર ચાલુ કરજો ગાડી.
કરો ભાઈ ગાડી ચાલુ, જવા દો, હેડો.
તમે જ મોટા ભાજી પડ્યા છો.
ના ના, અમારે એવું કોઈ નથી. વહેલા મોરે બેઠા, અમારે આપણે કોઈ એવું છે જ નહીં. જાડો ભાઈ, હેડો.
એ શુભા, અહીંયા લઈને તો હેડ્યા તો પણ ઊભા પાણીની ડાલ તો નહીં હોય કે?
હા એટલે ના હોય ભલા આદમી, શું વાત કરું, મારા આઢું જાના પાથર છે એમ તો તમે જો એમ તો જોવો તેવો છે મારા આઢું કોઈ.
ચોખાજીનો શીરો અમે તો ખા. હા
અરે ચોખાજીનો શીરો ખવડાવે છે શું વળી?
એટલે કનુ
હોય
કનુભાઈ, એવું કોઈ ના હોય. હગો જે કરે ને એ દાળ રોટલા ખવડાવે તો ખાઈ લેવરાય ને, આપણે હગાનું આપણું ના કરાવરાય.
ના ભાઈ ના, કદી એવું કરવું નહીં.
ના
એ આવે તો કદી દસ રૂપિયા છોકરો નહીં આવતો નહીં. જો કે આયા ડાલની રોટલા ખાવા.
એટલે ભલામણ એવું આપણે ના કહેવરાય.
એ વાત હા નહીં તકુભા હો, તમે રેડી બોલ્યા.
એટલે મનુભા આ તો લ્યા અમે ચીજ હગાનું કાપતા હોય છે જાણો તાણ જોજો.
આપણે ભલામણ એવું ના કહેવરાય, આપણે સારો માણસ છે. ના ના, હગાવ ના ખબર આપણે જી ખવડાવે, આપણે હગા ના કહેવરાય.
એટલે પણ હગો થોડોક એવો છે લા તકુભા.
પણ જેવો તેવો હગો હોય તો આપણે એવું કોઈક બોલવરાય?
ના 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 કહેવાય, ખોટા શબ્દ હગા ના કહેવાય આપણે.
કારણ પછી આપણા હગા આપણે શું કરવા ખોટો સાવો કરવો પડે?
હા, હગા ના કહેવાય આપણે ખોટા શબ્દ.
ભલા આયા જ તો કોઈ હશે નહીં કોઈ ખૂટી ખાવાનું.
ના ના છે લે,
હવે તો પણ બંધ થો, હવે તો ઘેર આયા હો, પેલા પગી નહીં ગયું લાગે, પણ તમે તો ભલા આદમી કોઈ ખાવાના હડકાયા હો શું?
હાલો બંધ ભાઈ.
લે હડો લ્યા તાણ, હવે આપણે આવી ગયા છો મારા આઢું.
હા, આ તમારા ઊંઝા તો છે.
આઢો, ઓ આઢો,
હા,
આવો આવો આટલો હવે આવો આવો આવો.
ઓવે
ચાલ જો ઢીંગા જો ઢીંગા, આપડા આયા છે પાવડા મોઢે.
હા,
આવો
ભલા દે
આવો આવો માં.
આવો
ઠીક છો?
આટોને એકલા ને ઉપાડીને ફરી છે ભાઈ.
પધારો પધારો.
સારું છે હવે.
આપણે તો રમ રમ નહીં કરતા
અરે આવો આવો, પણ હોય તમે આમ આવો, જરૂર કરો આમ.
એને આડું જ ઉપાડીને ફરે છે.
અરે બધા પધારો પધારો પધાર્યા.
પધારો.
બે બે ટીના મોઢ ને ગોતર લાય.
બે સુભા બે
બે બે તમે બેહો, અમારે તો આઢું ઘર છે, ચાલે.
અમે તો
મા
એ ટીના લાય ગોતર લાય.
એ
ઉભા રહો, નાખવા પડ્યો.
મારા મોટો ગોદડો પાતું
આડું કોકણ કો આડું કોકણ જેમ તમે
ઉભા તો ઉભા તો, ગોદડો પાથરે હેડો.
ગોદડું પાતું.
ટીના પાસે.
આ ગોદડો ચાલો.
ના ના, તમે ફોરો ના કહેવાય.
ના ના, પાથરવા પડે.
ટીના પછી પાણી પાય
લ્યા ભણા પાથર દે હટ ગોદડું.
તમ તો બધા શાંતિ અમારે બધા સારું.
ભલા દે, ઠીક છો? સારું છે તમને હવે? ઓવે
હું તો અમારે આઢું ફાઈન બેહું તાણ જો.
આટો ઓવે ઓવે હારું જાડો એના
તમારે પગે સારું છે હવે? એમ
હા
આ ફલાણા પાણી હેઠ પાય, પાણી પાય પછી ચા મિલાવજે.
આ ભલાજી, આ એ ભલાજી, આ પછી ચમચમ આ પગે આ ફ્રેક્ચર થયું?
આ મારું પાણી શું કર્યું? મગફળી ઘેર ચાલતો કે એટલે લપસી ગયો, મારો ભાઈ ગયો પગ એટલે.
હા, ને
તો તમે એ તાણું વરહાળાના જોઈ જોઈને ફરતા હોય તો શું કરો? હારે કરો છો.
પણ આ તો ઓટો તો આઢું મારવો પડે કે મગફળી સમજ્યા કે.
વરહાળા વરહાળામાં હાસવી હેડવાનું.
પણ તેના લપસી ગયો.
હા હા, હા પગે સારું છે હવે.
આમ તો પગે સારું છે હવે?
કનુભા ડોશી હાફ ગયા જ નહીં કે?
મારું એવું લાગતું છે, આ તો નામ પાણી લપસી ગયો.
અરે શુભા, આ બાદ આવો, થોડી વાત કહું.
હા, તમારે વળી શું વાત કરવી છે અત્યારે?
અલે શુભા, તમારા આઢા તમારા આઢું કેમ દાઢા એમ બેઠા છે?
હા,
કોઈ શીરો બીરો બનાવવાનું કરતા નહીં?
ઓ એ તો મૂકું ઈ તો તૈયાર કર્યું છે, એને મને વહેલો ફોન કર્યો હતો.
ઓ પ્યાલી બોલી કરી હો, એનું ક્યાં દો પાછું.
હવે એ તો મૂકું તરત. હેડો તમે બેહો.
હા તો ખબર શું તમે એકલા ને એકલા વાતો
લેવા આઢું શું તમે વાતો કરી?
આઢો તાણ હવે આપણે જમવાનું કોઈ કર્યું છે કે નહીં?
કરો?
કર્યો કર્યો શીરો કર્યો છે.
એમ
હોય શીરો કર્યો.
ભલાજી, આ મારું તાપ લાગે, મોથા બાર લે હોરા
બહાર પણ લેવા હોય તો હારો લેવા ઘડી બેહો પણ ચા ચા મિલાય, ચા પીને પછી લે
લે જાજો. આ ભાઈ તમાર ના ના ચા બાર પી હો.
તાપ લાગે છે લ્યા.
તા ફળો તો લ્યો. હું તો ચો કાઢો હારો લે બાઈ
આ ચમ કે તાપ લાગે, મારું ગરમી લાગે, હટજો બાર લે હડો. ટીના. હા હા, કનુભા વય રાખો હે. એ આ હા, એટલે વાયરો હારો આવે.
હા, ઓને રાખો, વારો હારો આવે.
હા તખુભા, કનુભા બે પેલા આ સુરભાન આડનો મોહા ખાટલો લેવડાવો હમણાં.
આપણે આમ તો આમ હેઠા
અરે લેવડાવો લેવડાવો.
એટલે હેડો કન તકુભા લાવો લેવડો.
ઓ એ લેવડાવો હડો.
લે તકુબા
લાવો રે કે
ના, તમે તો લેવડાવો
આવજો, આ ખાટલો ઉપડાવા.
તમે તો તકુભા તમે હું બેઠો ના, હું
તખુભા જો. કનુભા તમે તો
લે હેડજો, આટલી મદદ કરો તાણી.
તો બેઠો એટલે.
હવે અમારે આઢું ને બાપડા હેડી કેતા નહીં પગે.
આડું હાસીન પાડતો.
ભાજી જ પડ્યા છો મોસમ બોસા અમાર લેવડાવવાના.
અરે ફળો પણ કરો આડું હાસીન પાડતો.
એટલે કરો ને હવે સેવા હવે એટલી હેડો.
એ આડું હાસીન પાડતો, પગે બહુ દુખી આડું.
કનુભા હડો ઉપડાવા.
ના ના, તમને કશું નહીં
ના ના, હું તો નહીં આવતો, તમે લાવો ને. એટલો
એ આડું હાસીન
એટલે
ભાર બે મણ છે
પાડતો.
તકુબા ઉપડાવો, તમે તો વળી
ને ઉપડે.
અલે ભાઈ આડું,
ઘેર કેવા આયા તારના તરફ ટ્રાન્સફર રહ્યા છો.
અલે આડું હાસે ને દુખાડો આડું.
મેલો હોય.
અરે અરે ચમ પછાડો છો આડું?
એટલે તખુભા હળો મેલો કે.
લા તકુબા તમે વળી શું આવું કરો છો?
તખુભા હવે મેલો કે મોદા છે.
અરે બાબા દુખાડ્યો આડું, ક્યાં પાવણા આવા લાયા છે? ઓહો, ટીના ચા લાવ જજો જીનો ચા લાય પાવણો ચા ભાઈ
કનુભા બેહો થાક આગળ પાછા હેડો.
લે ભણા ચાલા હેડ હેડ.
લાવું.
તમાર ટીનો મારો બેટો મોટો બધો છોકરો છે હવે.
કાઠું છે પાવણો પણ હાળી થતી છે.
આહા કનુભા, કીધું તું શીરાનું આયો ક્યાં?
હોય માવડું તખુભા.
શાંતિ રાખો ભાઈ, મહેમાન ગતિ આવશે બધું જ છે, જમવાનું બનાવ્યું છે.
એટલે પણ હવે તો પેટમાં ઉંદરડા બોલે છે.
ના ચા પાવણો
લે કનુભા શાંતિ રાખો, ચા પીરો હેડો, પછી રોટલાનું કરાવો
હા
આઠો બધું કરો,
કમ્પ્લીટ હોય.
હા, હારું હારું.
રોટલા કરો, બધું કરો.
ઓવે ઓવે
આ તો તમારે હાળી ઘેર નહીં એટલે શું કરવાનું કહો?
હા,
ઓવે, વાત સાચી.
છોકરો હવે એકલો છે, આ જાતો એટલે ઘેર રાખ્યો છે.
ઓવે બાપડો તેનું ભણવાનું થઈ ગયો ને.
એટલે ટીયા થોડો હાલ, થોડો
ભણવા રાખ્યો કે તાર
ઓવે
ઘણો પડે.
કીધું તારા હા ને આવે છે, કીધું ઘેર રે, તેમાં ઘેર રાખ્યો છે.
હા,
લ્યો મહા,
તમે કેમ આટલી વાર કરી આટો?
બસ બસ. હા
તાર કાકા તો હાલ ટીયા ક્યાં?
હું વાટકો લઈને આવું છું.
એ લાય ચા તાન તાર કાકાને હાલ.
એટલે પણ તકુબા સામે નીચે રખે બી મેલો કે શું થાય છે તમને?
તકુભાઈ દોઢાઈનું ઘર છે.
એવું ના કરાય, કોરોના કે જાય.
પરોણા ગજા આયા ને એવું કરો રે.
કનુભા કેવરાવાય ના, પણ આ તો હવે કુટુંબમાં ભય હોય શું કરે તાણ ના કેવરાવાય.
તો પેલા શું કરવા મોટી ભાઈ થઈ લઈને આવો છો? અમને કીધા પેલા લઈને આવો છો.
ના પણ તમે હવે શું હેડ્યા છો?
એટલે આટલું પણ શું છે?
હગા વાલે આબરૂ કઢાવા બેહો હેડો સોના મોના.
એક તો મારે બેહવા દેતા નહીં, ઓછે કે બેહવા દેતા નહીં, આ તોય વળી કેટલું બોલ બોલ કરે છે.
અલા તકુભાઈ બેહો ને તમે તો શું
બેહો બેહો હવે,
પરોણા ગજા આયા, આપણે થોડુંક પેલું રાખવું પડે.
આપણે હગા ન્યા છે, આબરૂ રાખો ને એવો ના હોય.
આબરૂ રાખો.
આબરૂ કઢાવો એવું કરો ભલા આદમી તમે તો.
આટલું બધું શું છે કોઈ સમજાતું નથી.
તો કોઈ નહીં આડું તો આ તો ખાલી રડા આવું એમ ને અમે વાતો કરો છો તો.
હા એમ કમ કેમ કે મજા આવે.
એટલે કનુભા આપણે લાવો તો બોલો કરો.
હા
બોલમણું કરો.
અરે આઢો તના છોકરો ખાનો છે કીધું
હા આ છોકરો બેઠો ઈ અમારે કનુભાનો છે.
એમ? ના ના હારું સો આવ્યો.
ઓવે
અમારો અમે આવતા હતા ને વાઈટમાં રમતો હતો, આજે ઓહે થઈ ગયો.
ના હારું સો આવ્યો, સો સો આવ્યો.
ઓવે
કોહે તો કોઈ નહીં થઈ ગયો, પૈસા લેવા લઈને આયા છો.
કલાજી શું કહો, પગે સારું છે કે હવે?
ઓય હવે સારું છો.
એમ દવા લીધી?
હવે હવે થોડો હજી દુખાવો થાય છે પણ આ બધી દવા સારું છે એટલે કીધું આ કોઈ દવા સારું છે.
ઓવે. હમ ના દવા કરાવો, કમ્પ્લીટ થઈ જાય તમારે હાડું.
પણ આ કોમનો ઓખો પડે છે, કોણ કોમનો ખૂબ ઓખો પડે છે.
હા હા
આ બે દાડા પહેલા જ થયું નહીં તમારે?
ઓય થઈ જાય.
ઓવે બે દાડા તો તમે ભલા આદમી પહેલું કેમ નતું કીધું તાણ તમે મને?
પણ આ તો કીધું મેં કીધું હવે આઢું બાપડા એકલા કીધું હેરાન નહીં કરવા.
એટલે એમ તો ભલા આદમી આઢું તમારે છે જેવો તેવો છે, તમે મને એ દાડે કીધું હોત તોય હું ઉડી ના હોત.
પણ આજ વાત આઢું કીધું તમારે કોમ હોય એટલે કીધું મેં કીધું હવે હવે આપણે કીધું હગાન ખોટું છે કે હેરાન કરવા તમારો લોબેનનો રસ્તો એટલે એટલે હવે હવે છોકરો કરી જાય.
ઓવે ઓવે હમ ઓવે તમારે મને કે હાથથી બોલમણું રાખવું એટલે કેવરાવું એમ ને?
ઓવે કીધું ભેગું રાખવું એટલે મારે ખર્ચા પટે કે ઓવે ઓવે તો એ ખર્ચા મારે પટે બધું.
ઓવે ના એ સારું કર્યું આમ તો. ઓવે નહીં પતુભા આમ તો એ સારું કર્યું હોય એની બોલમણું હાથથી ભેગું રાખ્યું કરું.
હમ સારું કર્યું. ઓવે ઓવે ઓવે
ના ના એ સારું કર્યું ને
હા
કોમનો બા આટલું વખો ખૂબ પડે છે,
એક દાડો બધું પટી જાય.
કોમનો વખો પડે ને તાણી.
પડે ખૂબ પડે વખો પડે છે.
ઓવે
સુરભા, રોટલાની કેટલી વાર છે?
હા એટલે બે ભલા આદમી પેલું બોલમણું જ કરો મારા આઢું નું પછી રોટલા ખવડાવી છે.
હા હા, તમે તો લાઈન હલવાયા.
એમાં છે ના હલવાયા છે.
કનુભા એ કનુભા લાવો હેડો, પરુણાને બોલવું કરો પર હેડો.
હા તો કાઢો તા ને પૈસા.
લાવો લાવો સુભા લાવો હેડો
લ્યો મુએ આલુ.
લાવો હેડો.
આપણું ભલાજી કોણ ઘેર કોણ આટલા બધા દેખાય છે પરોણા જેવું? હા લાવ ખબર પાડતા હોતા પરોણા એવું લાગે છે. વધારો વધારો, આવો આવો વધારો, આવો આવો આવો.
ઓવે ઓવે
હા
આવો
લાગા પરોણો, તમે અચાનક કેમ બધા વધાર્યા?
ઓવે હા આ મારા આઢુને બે દાડા પેલા પગ ભાજ્યો તો કે એટલે મારા આઢુએ બોલમણું રાખ્યું હતું, અમને કેવરાયું હતું કે એટલે સમાચાર લેવા આયા હતા.
ઓય પણ ઓયનો તો ચો પગ ભાઈ જશે? સવારે વહેલા મને ધજા છે આમ.
હા હા છેતર્યા.
અને દોઢે શું તો બોલતા નહીં, મને મને ધજા તો દોઢું બોલ્યા હતા.
દોઢે તો આઢોમાં ગોમના છે અરે આવા સમજ્યા કે આગા હોળીઓ કોઈ હગા ખાતા જ
એમ
અને પાછું એમે કીધું કે અમારે જેમ કરતા એમ કરી તમે તો ધંધો કરો કીધું, અમે તો અમે ધંધો કરી હતા
નહીં.
હવે હવે પણ હોય ને તાણ પગ ભાજે છે ને તમને ચો ધજા હશી વેલા?
નથી પાછો આ તો નાટક કરતા હશી.
ના ના, એટલે શું આઢું આ શું છે બધું?
અરે આઢું ભાજ્યો છે, પગ ભાજ્યો આઢું, આ તો આઢું રડા છે.
એટલે આ તો નરવા નાટક ના ભરેલો છે
એમ
આઢું ના ના પગ ભાજ્યો છે.
તાણે. અરે
ઓમ કરજો, મને બતાવજો.
ના આઢું ભાજ્યો છે, આઢું ભાજ્યો છે,
આ પાછો લાલ પૈસાનો લાલ છોડો છે
એટલે આ તો આ
આઢું.
પાછો,
મહેમાન ચમ એમ કીધું તાણ?
એમ ના કહેવાય, હો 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 કરાય.
અરે આઢું આઢું દુખાય છે.
પૈસાનો લાલ છોડો છે.
એમ એટલે આઢું તાણા તમારા ગામના મહેમાન ચમ એમ કીધું કે કોઈ નથી શું?
હુએ
આઢું ભાજ્યો છે,
પૈસાનો લાલ છોડો, હવે નાટક કરીએ છીએ તો.
ઓહો, આઢું લેવા તો કોઈ શું નથી તમને તો.
આઢું ભાજ્યો છે. એ તો આઢું
એટલે આ તો શી
ખોલો ખોલો પાટો ખોલો, તો કોઈ હા તો
ના ના
આ તો
સમજે.
ઓહો,
આઢું દુખે છે, આઢું દુખે
નાટક કરે છે.
આ શું છે બધું આમ કરજો.
છે,
એટલે તમારો આઢું તો જૂઠો છે.
આઢું કોઈ તો સુરભા
એટલે આઢું તમે ચમ લે આવા નાટક કર્યો?
હેડો લે,
એટલે આઢું તમે ચમ આવા નાટક કર્યો તાણ મારા હારે?
આઢું આઢું ભૂલ થઈ ગયો, આઢું ભૂલ થઈ ગઈ.
પણ એમ તો કોણ નાટક ચમ કર્યો?
આઢું પૈસા લેવા કર્યા, શું કરો?
શું લેવા?
પૈસા લેવા, પૈસા
એટલે આ ભલા આદમી પૈસા જોતા હતા તો મને ફોનગી ફોન કર્યો તો પૈસા આલી જોત હું ઘેર આવીને.
પૈસા. આઢું ભૂલ થઈ ગયો, ભૂલ થઈ ગયો, નહીં કરું.
એટલે આ ભલા આદમી મારે તો હવે મારા ભયન મોઢા શું બતાવો ઘેર જઈને?
આઢું ભૂલ થઈ ગયો. આઢું બેહો બેહો, આઢું બેહો બેહો, રોટલા બીજા કરવા બેહો.
હવે તો મને એરા ના કહેવાનું કે હું હવે આજથી મોડી તમારા ઘેર કદી પગ નહીં મેલું. જો તાણ.
હેડો લે, રોટલા નહીં
આઢું
હડો લે,
ખાવા હેડો,
બેહો, આઢું.
હડો.
રોટલા નહીં.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.